ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru's Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાકી કેરીની કઢી. તો એના હારું આપણે આ એક કેરી લીધી છે પાકી, આ રીતની કેસર કેરી આવે એ, અને એક વાટકી આપણે દહીં લીધું છે, નોર્મલ ઘરનું દહીં આપણે આવે એ, મીડિયમ ખાટું એમ. અને લીમડો લીધો છે થોડોક, અને બે મરચાં લીધા છે, અને બે આપણે લાલ મરચાં લીધા છે વઘાર માટે, થોડાક લીલા ધાણા, અને એક ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, થોડીક હિંગ વઘાર માટે, અને નોર્મલ મસાલા, રાઈ, જીરું, હળદર, મીઠું, ધાણા જીરું બધું એમ. અને આને આપણે ઘીમાં વઘાર કરશું તો થોડું ઘી આપણે જરૂર પડશે. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે જે આ કેરી છે એને આપણે છાલ કાઢી લેવું અને એને સુધારવાની છે આપણે. તો આ રીતે એની છાલ કાઢી લેવું. તો કેરી મીઠી લેવાની, એટલે દહીંની ખટાશ અને કેરીની મીઠાશ, તો કઢી એકદમ સરસ ખાટી મીઠી થાય. એમાં બીજી મીઠાશ આપણે કંઈ ખાંડ કે એવું નાખવું નહીં પડે એમ. સ્વાદ એકદમ બેલેન્સ થઈ જાય, ખાટો મીઠો. તો આ રીતે કરીને હવે આપણે એને કટકા કરી લેવું. તો આને સીધા આપણે મિક્સર જારમાં લઈ લેવું. તો આ રીતે આપણે કેરિયામાં લઈ લેવું. તો બધા ટુકડા કરીને આમાં લઈ લેવું આપણે આ રીતના. તો આ રીતે આપણે કેરિયામાં ટુકડા કરીને લઈ લીધા. આમાં પડી ગયો ટુકડો. તો આ આપણે બેસન એને આપણે આમાં નાખી દેવું અને દહીં. તો આ બધું આપણે પીસી લેવું. તો આને આપણે પીસી લીધું છે આ રીતે એકદમ બધું મિક્સ થઈ ગયું છે. તો આને આપણે જેમાં કઢી બનાવવાની છે એમાં લઈ લેવું બધું. હવે આમાં પાણી નાખશું આપણે.
તો હજી આપણે એમાં પાણી નાખશું, થોડુંક પાતળું કરવાનું છે. આ રીતનું આપણે બનાવવાનું. હવે આમાં બીજા મસાલા નાખશું. તો લીમડો થોડોક વઘાર માટે નાખશું, થોડોક આમાં નાખશું, અને મરચાં. તો મરચાંને આપણે ડાયરેક્ટ એમાં જ સુધારી નાખશું. તમે કોઈ પણ મરચું લઈ શકો, તીખું મોરું કોઈ પણ એમ. તો આ રીતે આપણે મરચાં કટકી કરીને આમાં નાખી દેવું. તો મીડિયમ તીખા મરચાં છે, બહુ નથી. તો મરચાં નાખી દીધા, એમાં લીલા ધાણા થોડાક નાખી દેવું. જરૂર પડે એવું લાગે કે ઘાટું છે તો થોડુંક પાણી બીજું તમે નાખી શકો. હવે આને ગેસ ઉપર લઈ લેવું, ગેસ ચાલુ કરશું. હવે આમાં બીજા મસાલા નાખી દઉં. તો મીઠું સ્વાદ પ્રમાણે અને ધાણા જીરું થોડુંક, લાલ મરચું થોડુંક. હવે આને ઉકળવા દઉં. તમારે હળદર નાખવી હોય તો નાખી શકો, ન નાખવી હોય તો સ્કીપ કરી શકો, કેમ કે આ કેરીને લીધે એનો કલર એકદમ સરસ આવ્યો છે આ રીતનો. તો એને એકદમ આપણે ઉકળવા દેવું. તો કઢી આપણી ઉકળી ગઈ સારી રીતે, એકદમ મસ્ત કલર આવી જશે, એકદમ ટેસ્ટમાં સરસ લાગે છે. ભાત આરે ખાઈ શકો તમે આને. તો આનો વઘાર કરી લે હું ઉપરથી આપણે. આ વઘારિયું લીધું, ગેસ ચાલુ કરશું. એમાં થોડુંક ઘી નાખશું આપણે. મસ્ત લાગે છે ઘીનો વઘાર. થોડુંક ગરમ થવા દે હું એને. તો આમાં આપણે રાઈ નહીં નાખી, ખાલી જીરાનો જ વઘાર કરશું.
અને મરચાં. આ રીતે તોડીને ગેસ બંધ કરી દે. આમાં લીમડો નાખી દે આપણે અને હિંગ. આ વઘાર આપણે કઢી ઉપર નાખી દેવું. તો ગેસ બંધ કરી દે. તો આને આપણે નીચે ઉતારી લેવું. એકદમ મસ્ત ટેસ્ટમાં લાગે છે, જેમ કે નોર્મલ કઢી આપણે બનાવી એવી જ લાગે છે. આમ કલર એવો સરસ આવ્યો છે, હવે હળદર નાખ્યા વગર. તો તૈયાર છે આપણી પાકી કેરીની કઢી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી એ પાકી કેરીની કઢી.